આજે બે અલ્ટોના કાચ નાખવાના છે. આનો રિયર કાચ છે પાછળનો, જે ફૂટી ગયો છે, અને આલ્ટોનો ફ્રન્ટ કાચ, આગળનો કાચ છે. બે કાચ નવા નાખવાના છે. અને નવા નાખવા માટે આપણે તો નથી નાખતા, પણ રાધનપુર આપણા મિત્ર છે જે મનસુરભાઈ વાણા કરીને, રાજ ઓટો ગ્લાસ એમની દુકાનનું નામ છે. એ ભાઈ ભાભર આવતા હતા એટલે હું કે કાચ લેતા આવું, એટલે અહીંયાની ફિટિંગ, એટલે એ ફિટિંગ કરવા આવેલા. કાચ ફિટિંગ કરવા ભાઈ આવી ગયા હે. કરવાનો હે. નવો કાચ ફિટિંગ થઈ ગયો છે. હવે આલ્ટોનો ફ્રન્ટ આગળનો કાચ બદલવાનો છે. હવે આનો કાચ ખોલવાનો છે. હા, બોનટ બંધ કરી દે. અને બોનટ ખોલી ના પડી ગયું કાચ ઉપર. બોનટ ખુલી ગયું. હેડતી ગાડી. મેરાજ મેરાજ.
એના તો પૈસા ડબલ લઈ.
કાચ ખુલી ગયો. ગ્લાસ ચોંટાડવાની સિલિકોન લગાવે છે. આ ગ્લાસ ચોંટાડવાની સિલિકોન છે.
હજી પણ હું નવરો નથી પડ્યો, થોડો કોમમાં બહાર આવ્યો છો તારે. હું તમને રિંગ કરું એટલે પછી આવો.
જટ્ટી ઉપર આવે.
હા, ભાવ થઈ ગયો. ના, બસ હવે લેવા જવું પડે. હું અહીં ઊભો છું. ના ના, હું અહીં ઊભો છું અહીંયા. ઓય, એ તો પૂછી લેવા જોઈએ. ફિટિંગ.